તમારા બાળકનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે ચાંદીપુરા બાદ નવો વાયરસ તમારા બાળકનો જીવ પણ લઈ શકે છે. જી હા, મંકીપોક્સના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. કોના પર સૌથી વધારે ખતરો છે અને બચવા માટે શું કરવું જોઈએ તે જાણીએ. આ વાયરસે કોઈ પણ વ્યક્તિને અસર કરી શકે છે. 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ તેનો ભોગ બને છે. શીતળાની રસી ન લીધી હોય તેને પણ અસર થઈ શકે છે. હવે બચવા માટે શું કરવું જોઈએ? ઘણી રસીઓએ મંકીપોક્સના પ્રકોપથી બચાવી શકે છે. જો કે શીતળા માટે તૈયાર કરવામાં આવતી રસીઓ પણ માનવામાં આવે છે. મંકીપોક્સને રોકવા માટે એક રસી ઉપલબ્ધ છે, જેનું નામ પણ તમે જોઈ રહ્યા છો, જે ઇમ્યુન અથવા ઇમેવેનક્સના નામથી મળી શકે છે. શીતળાની રસી ACAM 2000 અસરકારક સાબિત થઈ છે. જો કે મંકીપોક્સની સારવાર શું છે તેને લઈ હજુ કોઈ ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. કેટલીક દવાથી ફેલાવાને નિયંત્રિત કરી શકાય છે, પરંતુ પર્ટિક્યુલર મેડિસિન કે રસી નથી. સારવારમાં સામાન્ય રીતે સિડોફોવિર વપરાય છે, જો કે ST246 પણ વપરાય છે. એટલે જો તમારા બાળકોમાં અથવા તો 15 વર્ષથી વધુ ઉંમરની કોઈ પણ વ્યક્તિને આવા લક્ષણો જણાય છે તો તુરંત જ ડોક્ટરનો સંપર્ક કરવો એ વધુ હિતાવહ રહેશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.